સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ Vipritkalma Ekaki Hovathi Udas. Cat કેટલી વ્યક્તિઓ કાઠિયાવાડમાં, મુંબઈમાં અને ચરોતર પ્રદેશમાં સંપર્કમાં આવેલ છતાં કૃપાળુદેવે આ મુજબ કેમ લખ્યું તે અંગે તમારો પ્રશ્ન છે. Vipritkalma Ekaki Hovathi Udas, વચનામૃત 466. પરના પરમાર્થ સિવાયનો દેહ જ કૃપાળુદેવને પાલવતો નથી. જન્મ્યા શ્રી ગુરુરાજ જગતિત કારણે કરવા મુદ્દા. કાળ સંબંધી તીર્થંકર વાણી સત્ય કરવાને અર્થે આવો ઉદય અમને વર્તે છે એમ વચનામૃત 433માં કૃપાળુદેવે લખ્યું. પંચમ કાળમાં પરમાર્થની વર્ષાઋતુ થવા દેવાની તેની એટલે કે તીર્થંકરની થોડી જ ઈચ્છા લાગે છે. પરમ કૃપાળુદેવને કાળજામાં કંઈક ભર્યા કોડજો, પણ આ ભવે મોક્ષે જાય એવા મનુષ્યનો સંભવ પણ ઓછો છે. વચનામૃત 173. મુનિ મહારાજ શ્રી સિદ્ધર્ષિ ગણી ઉપમિતિ ભવપ્રપંચ કથામાં લોકોની પરમાર્થની જિજ્ઞાસા વિશે તાદૃશ વર્ણન કરે છે. આ કથામાં પ્રજ્ઞા વિશાલા પોતાની સખી અગૃહિત સંકેતાને સદાગમનો પરિચય આપતા જણાવે છે કે એ સદાગમ ઘણો મોટો મહાત્મા પુરુષ છે. તે દરરોજ અન્ય પ્રાણીઓ ઉપર ઉપકાર કરવા તૈયાર રહેતો હોવાથી સર્વ પ્રાણીઓનું હિત થાય એવા જ પ્રકારની પોતાની આચરણા કરે છે. અહીં પરમ કૃપાળુદેવ લખે છે કે નિષ્કપટીપણું પણ મનુષ્યોમાંથી ચાલ્યા ગયા જેવું થયું છે. સન્માર્ગનો એક અંશ અને તેનો શતાંશ તે કોઈ આગળ પણ દ્રષ્ટિએ પડતો નથી. આગળ પોકાર કર્યો, આવો વિકટ કાળ તો હમણાં જ જોયો. મંદ પુણ્યવાળા પ્રાણી જોઈ પરમ અનુકંપા આવે છે. આ કાળને વિશે મનુષ્યની પરમાર્થ વૃત્તિ બહુ ક્ષીણપણાને પામી છે. પરમાર્થ સંબંધી ચિંતા જીવોને અત્યંત ક્ષીણ થઈ ગઈ છે એમ વચનામૃત 398માં પ્રકાશ્યું છે. કળી કાળે મનુષ્યને સ્વાર્થપરાયણ અને મોહવશ કર્યા. મનુષ્યના મન પણ દુષમ જોવામાં આવે છે અને ઘણું કરીને પરમાર્થથી શુષ્ક અંતકરણવાળા પરમાર્થનો દેખાવ કરી સ્વેચ્છાએ વર્તે છે. આત્માની વાત સાંભળનાર કે આત્માની વાત કરનાર કોઈ મળતા નથી. કોઈ પેટ દેવા જોગ મળતું નથી. મનની મહેચા મનમાં જ ધરબી રાખવી પડે છે. પરમાર્થે તો બધું વિપરીત જ છે. વ્યવહારે તો ભૌતિકમાં ઘણું ઘણું શોધાયું. આધુનિક શોધખોળો અચંબો પમાડે એવી થઈ અને થઈ રહી છે, પણ આત્મિક સુખ કે આત્મસમાધિ વધવાને બદલે ઘટે છે. વ્યાકુળ વિષયોના સાધનો વધ્યા. પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે તેમ પરના પરમાર્થ સિવાયનો દેહ જ તેમને ગમતો નથી, પણ ભારે કર્મી જીવો હોય એમના વચનને અનુસરતા નથી. આ મહાત્મા સદાગમની કેટલી મહત્તા છે એનું જ્ઞાન વૈભવ, જેમ કે પરમ કૃપાળુદેવને જાતિ સ્મરણ જ્ઞાન, નષ્ટ વિદ્યા સુધીની જ્યોતિષ વિદ્યાનું જ્ઞાન, અવધાન શક્તિ, એકવાર જોઈએ યાદ, એક વખત વાંચે યાદ, કપાળ જોઈને નામ કહે, જન્મ તિથિ કહે, મરણ તિથિ કહે, સામેવાળાના મનની વાત કંઈ બતાવે, દૂર સુદૂર ક્યાં શું બની રહ્યું છે તે જાણે, તમારો માણસ ગોદીમાં ગાસડી નીચે કચડાઈ ગયો છે તે જાણે, કોણ ક્યારે મોક્ષે જવાનું છે તે જાણે. પોતાની વર્તતી દશા અંગે વચનામૃત 368માં સ્પષ્ટ લખ્યું કે મોક્ષ તો કેવળ અમને નિકટપણે વર્તે છે, એ તો નિશંક વાર્તા છે. અને સૌથી મોટી આશ્ચર્યકારક ઘટના એ તો તેમની વિતરાગતા. કારકિર્દીની ટોચે પહોંચ્યા, શતાવધાન દુનિયા મંત્રમુગ્ધ થઈ. જાહેરમાં શતાવધાન કરવાનું 19મે વર્ષે તો છોડી દીધું. ભાવ તો એ જ છે કે કોઈ પામે મુમુક્ષુ વાત પોકાર કરે છે, હે શાસન દેવી, એવી સહાયતા કંઈ આપ કે જે વડે કલ્યાણનો માર્ગ હું બીજાને બોધી શકું, દર્શાવી શકું. કેમ કે બીજાનું પ્રયત્ન કામ આવે એવું નથી. પોતાને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે. તીર્થંકરના હૃદયની વાત હૈયે અને ઓઠે છે. 20મે વર્ષે આશ્ચર્ય અને ખેદ સહિત લખ્યું, હું તમારી મૂર્ખતા પર હસું છું કે નથી જાણતા ગુપ્ત ચમત્કારને, છતાં ગુરુપદ પ્રાપ્ત કરવા મારી પાસે કાં પધારો? ઉપમિતિ ભવ પ્રપંચમાં સિદ્ધર્ષિ ગણી પણ આ જ પ્રમાણે પરમાર્થ ખેદ વર્ણવે છે. લખે છે, ભગવાન સદાગમ પ્રાણીઓને હિત થાય તેવો ઉપદેશ આપે છે, તો પણ તેઓમાંના કેટલાક ઉલટા સદાગમને દોષ આપે છે, કેટલાક તેને ધિક્કારે છે. સાક્ષાત સરસ્વતી પુસ્તિકાના બંડલો નદીમાં પધરાવી દેવાયા, માત્ર કટાક્ષ દ્રષ્ટિથી અને ઈર્ષ્યા દેખાઈથી. અને શાસ્ત્રમાં તેજોવત કહે છે, જગત ગુણ અને પુણ્યનું દ્વેષી છે. કેટલાક તેની મશ્કરી કરે છે, કેટલાક આપેલ ઉપદેશ યોગ્ય છે એમ સ્વીકાર્યા છતાં તે પ્રમાણે વર્તવાની પોતાની અશક્તિ જાહેર કરે છે. કેટલાક તો તેના વચનથી ડરી જઈને દૂરથી જ નાસવા માંડી જાય છે. ઉપમિતિ ભવ પ્રપંચમાં જણાવ્યા મુજબ કેટલાક તેને ઠગનાર એમ ધારીને તેની તરફ શંકાની નજરથી જુએ છે. કેટલાક તેના વચનોને મૂળથી જ સમજતા નથી. કેટલાક તેનું વચન સાંભળે છે તો પણ તેના ઉપર રુચિ લાવતા નથી. કેટલાકને તો તેના વચનો ઉપર રુચિ થાય છે તો પણ તે પ્રમાણે તેઓ અનુષ્ઠાન કરી શકતા નથી. અને કેટલાક પ્રાણીઓ તે પ્રમાણે અનુષ્ઠાન કરવાનું શરૂ કરીને વળી પાછા તે બાબતમાં શિથિલ થઈ જાય છે. કેટલાકને વાત વજૂદવાળી જણાય છે છતાં કરતા આવ્યા હોઈએ તે વર્ષો જૂની સંપ્રદાયની ક્રિયા કેમ છોડી શકાય? ઓક સંજ્ઞા.
સંપ્રદાયની સંજ્ઞા અને અસદગુરુનો માઠો બોધ એ વચમાં આવે છે. કેટલાકને આ માર્ગ તો સાચો લાગ્યો, પણ લોક સંજ્ઞા, ઓક સંજ્ઞા અને એવા એવા જ્ઞાતિ પ્રતિબંધ વગેરે કારણો વચમાં આવ્યા. આ પ્રમાણે બનતું આવ્યું હોવાને લીધે સદાગમને પરોપકાર કરવાની ઘણી ઘણી ઈચ્છા છે, પણ તેની શુભ ઈચ્છાઓનું ધારેલું ફળ પ્રાપ્ત થતું નથી. પ્રાણીઓની આવી અપાત્રતા હોવાને લીધે સદાગમને મનમાં વારંવાર અત્યંત પરમાર્થ ખેદ થયા કરે છે. કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો, કોઈ આત્મા લ્યો, કોઈ આત્મા લ્યો, વગડામાં પોક જેવું થયું. કેમ કે લોકોને માખણ નહીં, ખાટા દહીંમાં જ રસ છે. ઉપમિતિ ભવ પ્રપંચમાં જણાવ્યું તે મુજબ કર્મ પરિણામ નામનો મહારાજા છે. તેની સત્તા અને તેની શક્તિ કોઈ પણ જગ્યાએ રોકી શકાય તેમ નથી અને સર્વજીવોને પોતાની મરજી પ્રમાણે સંસાર નાટકમાં તે નચાવે છે. પણ તે કર્મ પરિણામ મહારાજ સદાગમના નામથી ડરી જાય છે, તેની ગંધથી પણ દૂર નાસી જાય છે. સર્વ લોકોને કર્મ પરિણામ રાજા સંસાર નાટકમાં ત્યાં સુધી જ વિટંબના કરી શકે છે જ્યાં સુધી સદાગમ મહાત્માનો તેઓએ આશરો લીધો નથી. જો આ મહાત્માનું નામ લેવામાં આવે તો મુનિ દેવકરણજી કહે છે તે મુજબ પરમ કૃપાળુદેવનું નામ લેતા વૃત્તિઓ નાસી જાય છે. માત્ર અંતરમાં સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું સ્મરણ કરે તો કર્મ પરિણામ મહારાજા તેના ભયથી જ ભયભીત થઈ તે તે પ્રાણીઓને પોતાના સકંજામાંથી છોડી દે છે. જે પ્રાણીઓ મહાત્મા સદાગમના વચનોથી ઉલટી રીતે આચરણ કરી પોતાનું અપાત્રપણું કે કુપાત્રપણું જણાવે છે તેના તરફ તે કર્મ પરિણામ મહારાજા તદ્દન બેદરકાર રહે છે. આવા પ્રાણીઓને ધણી દોરી વગરના એટલે કે અનાથ જાણી કર્મ પરિણામ રાજા વધારે પરેશાન કરે છે અને અનેક પ્રકારે વિષય કેશાની મદદ લઈ પજીવા કરે છે, ત્રાસ ગુજારે છે. જે પ્રાણીઓ મહાત્મા સદાગમના હુકમને વશ થાય છે અને તે કહે તેમ કરે છે તેના સર્વ દુઃખોનો અંત થાય છે. આ સદાગમ મહાત્મા જ ત્રણ જગના નાથ છે. સંસાર અટવીમાં ભૂલા પડેલાને સાચો માર્ગ બતાવી સર્વ વ્યાધિઓનો નાશ કરી સંસાર નાટકથી મુક્ત કરાવનાર છે. અમે બીજા શ્રી રામ, બીજા શ્રી મહાવીર, વિદ્યમાન વીર, કલ્પવૃક્ષ, અમૃત સાગર, પરમ શાંતિના ધામ છીએ. અમે પરમાત્મ સ્વરૂપ થયા છીએ. ખરા ગ્રાહક હોય તો આપી દે એમ છે, પણ જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો. એ કેવી ઈશ્વરી અદ્ભુત નિયતિ છે. મૂળ માર્ગથી લોકો લાખો ગાંવ દૂર છે. મૂળ માર્ગની જિજ્ઞાસા તેમને ઉત્પન્ન કરાવી હોય તો પણ ઘણા કાળનો પરિચય થઈ પણ થવી કઠણ પડે એવી જીવોની દુરાગ્રહવાળી જડ પ્રધાન દશા વર્તે છે. વચનામૃત 709. લોકો ખરા વાણિયા જ નથી, તદ્દન મફતમાં મળે છે તેમ છતાં લેતા નથી. અતિ નિર્જરતા વણનામ ગ્રહો, પણ લોકો તો વિમુખ જ છે.
પૂર્ણ કામ એવું હરિનું સ્વરૂપ, તેને વિશે જેની નિરંતર લય લાગી છે એવા પુરુષોથી ભારત ક્ષેત્ર પ્રાય શૂન્યવત થયું છે. માયા મોહ સર્વત્ર ભળાય છે. કોઈ જુદા સ્વરૂપમાં મુમુક્ષુ અને જુદા સ્વરૂપમાં મુનિ વગેરે જો વિચાર થાય છે કે આવા સંગે કરી જીવની ઉર્ધ્વદશા થવી ઘટે નહીં, પણ અધોદશા ઘટે. ઉપમિતિ ભવપ્રમિતમાં લખ્યું તે મુજબ હવે જીવ પોતાનું સડેલું કદંદ મૂકી સારું ઉત્તમોત્તમ અન્ન આરોગે તો ભવરોગ મટે, પણ કોઈ ગ્રાહક થતો જણાતો નથી. તો પણ ઠીક ભાવી રસ્તે મૂકી દેવાનું ઠેરવ્યું અને ભાગ્યોગે વચનામૃત 398માં કહ્યું તે પ્રમાણે જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવાનું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ લખી વાળ્યું. ભાવ તો છે કે સમય માત્રના અનવકાશે સમસ્ત લોક આત્માવસ્થા પ્રત્યે હો, સ્વરૂપસ્થ હો, સવી જીવ કરું શાસન રસી, હમણાં જ બધાને રસ્તે ચડાવે, પણ જીવને રસ જ નથી. જીવ 6 આની મહેનત કરે, 10 આની ભેળવી આખો રૂપિયો પોતે કરી નાખે, પણ બધા પૂતગલ આનંદી જીવો. તેથી અત્યારે તો પૂજ્ય સૌભાગભાઈને લખ્યું કે ભાગ્યોગે તમે એક મળ્યા, પોતાની ઈચ્છાનું સુખ આપ્યું, પણ જાહેરમાં માર્ગ પ્રભાવના અર્થે કોઈ ખરા ગ્રાહક નહીં હોવાથી વિપરીત કાળમાં એકાકી હોવાથી ઉદાસ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.